નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જગદંબાના સ્વરૂપનું વર્ણન. બ્રહ્માજી કહે, આ પ્રમાણે મેં દેવી ભગવતીને પ્રશ્ન કર્યો ત્યારે મધુર વાણીમાં તેઓ બોલ્યા. દેવી કહે, હું અને બ્રહ્માજી એક જ છીએ. મારામાં અને આ બ્રહ્મમાં ક્યારેય કિંચિત્ત માત્રનો ફરક નથી. જે તેઓ છે એ જ હું છું અને હું જ છું તેવા જ તે છે. આ માત્ર બુદ્ધિ ફરકનો જ ભ્રમ માત્ર છે. અમારા સૂક્ષ્મ ભેદને જે જાણનારા છે એ જ બુદ્ધિમાન પુરુષ છે. હે બ્રહ્માજી, આ સમગ્ર સંસારમાં વ્યાપરૂપે હું જ છું. સર્વ દેવોમાં હું જ છું. જુદા જુદા નામથી ઓળખાઉં છું. ગૌરી, બ્રહ્માણી, રૌદ્રી, ધૃતિ, કીર્તિ, ક્ષમા આ બધા મારા જ રૂપો છે. હે બ્રહ્મા, મારી શક્તિ ખસી જાય તો આ બધા શક્તિહીન થઈ જાય. એટલે આ શક્તિને તમે તમારી પત્ની બનાવો. તે અતિ સુંદર તથા પ્રસન્ન રહેનારી છે. તે જ જગતમાં મહાસરસ્વતી નામથી પ્રસિદ્ધ થશે. માટે તમે શીઘ્ર આ દેવીને લઈને સત્યલોક જાઓ. સમય થયો હોવાથી તમે ચાર લોકની સૃષ્ટિની રચના કરી લ્યો. જ્યારે જ્યારે તમારા ઉપર કોઈ મુશ્કેલી આવશે ત્યારે ત્યારે તમારી મુશ્કેલી દૂર કરવા આ વિષ્ણુ જન્મ લેશે. તે ક્યારેય માનવ યોનિમાં, ક્યારેય પશુ યોનિમાં પ્રગટ થઈ તમારા વિઘ્નો દૂર કરવા દાનવોનો સંહાર કરવો તે તેનો સ્વાભાવિક ગુણ છે. અને આ મહાબલી મહાદેવ પણ તમને સહાય કરશે. જ્યારે પણ દેવો ઉપર રાક્ષસોનો ત્રાસ વધી જશે ત્યારે મારી શક્તિઓ સુંદર રૂપને ધારણ કરી આવશે, ત્યારે તેઓ દૈત્યોનો આહાર કરશે. વારાહી, વૈષ્ણવી, ગૌરી, નારસિંહી અને શિવા વગેરે અનેક શક્તિઓ છે. એટલે હે બ્રહ્મા, તમે જગતનું નિર્માણ કરો. હે બ્રહ્મા, આ બીજ મંત્ર અને નવા મંત્ર છે તેનો તમે હંમેશા જાપ કર્યા કરજો. આ મંત્રને હૃદયમાં રાખવો જોઈએ. હવે તમે શીઘ્ર તમારા કાર્યમાં પ્રવૃત્ત થઈ જાઓ. બ્રહ્મા કહે, આમ કહીને દેવી જગદંબાએ અમને આજ્ઞા કરી વિદાય કર્યા. તેમણે ભગવાન શંકરને મહાકાળી અને ભગવાન વિષ્ણુને મહાલક્ષ્મી અને મારા માટે સરસ્વતીને પત્ની બનાવવાની આજ્ઞા કરી. અને એ સ્થળે અમે ગયા જે સ્થળે અમને સોંપવામાં આવ્યું હતું, અને ત્યાં અમારી પુરુષ તરીકે પ્રતિષ્ઠા થઈ.
તથા દેવીના અને અનુપમ પરમ અદ્ભુત પ્રભાવનું અમે સદા સ્મરણ કરતા રહ્યા. યાત્રા દરમિયાન વિમાન ઉપર ચડતા જ તે દ્વીપ, તે દેવી અને સુધાર સાગર એ તમામ અદૃશ્ય થઈ ગઈ. પુનઃ અમને માત્ર વિમાન જ દેખાયું. વિમાન ઘણું વિશાળ હતું. એમાં બેસીને અમે કમળ પાસે પહોંચ્યા, જ્યાં કેવળ જળ જ હતું અને મધુકૈટભ નામના વિકરાળ દાનવ શ્રીહરિના હોવાથી કાળગ્રસ્ત થઈ ચૂક્યા હતા. જય શ્રી કૃષ્ણ.